નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મહિલા તથા બાળ વિકાસ વિભાગ દ્વારા એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. નાણાં વિભાગના ઠરાવ ક્રમાંક એફડી જીરો બત્રીસ જીરો પચીસ અન્વયે સો કરોડની મંજૂરી આપતો આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. પુખ્ત વિચારણાને અંતે રાજ્યમાં ખાતાના વડાની કચેરી તરીકે ડાયરેક્ટર ઓફ ન્યુટ્રિશન મિશનની સ્થાપના કરવામાં આવે છે, જેને નીચે મુજબની કામગીરી કરવાની રહેશે. વિગતવાર પરિપત્ર જોઈએ તો ડાયરેક્ટર ઓફ ન્યુટ્રિશન મિશન તરીકે ખાતાના વડાની કચેરી ઊભી કરવા બાબત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવી રહ્યો છે. નાણાં વિભાગના ઠરાવ ક્રમાંક અનુસાર બાર પાંચ બે હજાર પચીસને અનુરૂપ વંચાણે લીધેલ એકથી નાણાં વિભાગ દ્વારા વિકસિત ગુજરાત ફંડ હેઠળ સુપોષિત ગુજરાત બનાવવા મહિલા અને બાળ વિકાસ વિભાગને ન્યુટ્રિશન મિશન માટે રૂપિયા સો કરોડની મંજૂરી આપવામાં આવેલ છે, જેના અનુસંધાને સુપોષિત ગુજરાતની સંકલ્પનાને પરિપૂર્ણ કરવા માટે રાજ્યમાં ખાતાના વડાની કચેરી તરીકે ડાયરેક્ટર ઓફ ન્યુટ્રિશન મિશનની સ્થાપના કરવાની બાબત સરકારશ્રીમાં વિચારણા હેઠળ ચાલી રહી હતી. તો જે ઠરાવ કરવામાં આવ્યો છે તેમાં જણાવવામાં આવ્યું છે, પુખ્ત વિચારણાને અંતે આથી રાજ્યમાં ખાતાના વડાની કચેરી તરીકે ડાયરેક્ટર ઓફ ન્યુટ્રિશન મિશનની સ્થાપના કરવામાં આવે છે, જેને નીચે મુજબની કામગીરી કરવાની રહેશે, જેમાં વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસ વિઝન અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ એસડીજી બે હજાર ત્રીસ એટ the rate બે હજાર ત્રીસ સહિત વૈશ્વિક, રાષ્ટ્રીય અને રાજ્યની વિકાસલક્ષી પ્રાથમિકતાઓ સાથે સુસંગતતામાં ટેકનિકલ સલાહ પૂરી પાડવી અને પોષણ વ્યૂહરચનાઓ ઘડવાની રહેશે. કન્વર્જન્સ મિકેનિઝમ મહિલા અને બાળ વિકાસ વિભાગ આરોગ્ય, શિક્ષણ, ગ્રામીણ વિકાસ, આદિજાતિ વિકાસ, શહેરી વિકાસ અને અન્ય સંબંધિત વિભાગોમાં અસરકારક સંકલનને પ્રોત્સાહન આપવાનું રહેશે. રાજ્ય, જિલ્લા અને બ્લોક સ્તરે કન્વર્જન્સ એક્શન પ્લાનની તૈયારી તથા અમલીકરણ કરવાનું રહેશે. આ પ્રક્રિયામાં મુખ્ય સૂચકાંકો અને લક્ષ્યોના એકીકૃત માળખા હેઠળ વિવિધ પોષણ સંબંધિત યોજનાઓને સંકલિત કરવાની રહેશે. સંબંધિત વિભાગો દ્વારા યોજનાઓના અમલીકરણનું નિયમિત નિરીક્ષણ, સમીક્ષા અને પ્રગતિનું મૂલ્યાંકન કરી ઈચ્છિત પોષણ પરિણામોની પ્રાપ્તિ સુનિશ્ચિત કરવાની રહેશે. રાજ્ય સ્તરે તેમજ જિલ્લાઓમાં લાઇન વિભાગોને સંકલિત આયોજન, બજેટિંગ તથા ક્ષમતા નિર્માણ માટે જરૂરી તકનીકી અને સંસ્થાગત સહાય પૂરી પાડવાની રહેશે.
બાળકો, કિશોરીઓ અને મહિલાઓમાં કુપોષણને દૂર કરવા માટે શિક્ષણવિદો, સંશોધન સંસ્થાઓ, સ્વસહાય જૂથો, એસએચજી, નાગરિક સમાજ સંગઠન વગેરે સાથે સહયોગ કરવાનો રહેશે. બિહેવિયર ચેન્જ અને સમુદાય ગતિશીલતા માટે રાજ્યવ્યાપી S B C C, social and behaviour change communication વ્યૂહરચનાઓની રચના અને અમલીકરણ કરવાનું રહેશે. આ અંતર્ગત બાળકો તથા માતા પિતામાં પોષણ જાગૃતિ વધારવા, સકારાત્મક બિહેવિયર ચેન્જને પ્રોત્સાહન આપતા આપવા તથા જનભાગીદારી મજબૂત કરવા પર ખાસ ભાર મૂકવાનો રહેશે. આ પ્રક્રિયાને અસરકારક બનાવવા નિયમિત ફિલ્ડ વિઝિટ પણ યોજવાની રહેશે. ડાયરેક્ટર ઓફ ન્યુટ્રિશન મિશનના ઉદ્દેશ્યોને પૂર્ણ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા સોંપવામાં આવે તે તમામ કાર્યો કરવાના રહેશે. ડાયરેક્ટર ઓફ ન્યુટ્રિશન મિશનની કામગીરીનું પાંચ વર્ષ બાદ પુનઃ મૂલ્યાંકન કરવામાં આવશે. તો આ જે ઠરાવ છે તે વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર સરકારશ્રીની તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસ, સામાન્ય વહીવટ વિભાગની તારીખ બે એક બે હજાર છવ્વીસ અને નાણાં વિભાગની તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસની નોંધથી મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ડાયરેક્ટર ઓફ ન્યુટ્રિશન મિશન તરીકે ખાતાના વડાની કચેરી ઊભી કરવા બાબત આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.